તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના પ્રિયલબેન આવી ગયા, આવી ગયા પ્રિયલ. તે મામ ખાઈ લીધું? ખાઈ લીધું? કેમાં ખાધું? એમાં. હા, તો છે ને નવ વાગી ગયા ને નાસ્તો પાણી થઈ ગયા. મારે નાસ્તો બનાવ્યો હતો, દક્ષાએ પ્રિયલભાઈ નાસ્તો કરી લીધો ને હું હતો ખેતરમાં. હું ઓલા થોડાક છે ને જ્યાં બે ક્યારા હતા ને, એક ગાજરનો ક્યારો ને એક આ બાજુ મેથીનો ક્યારો, એ ગુડવાનો કરતો તો હું સાફ સફાઈ કરી નાખું. તે ચોખા કરી નાખ્યા ને દક્ષા જ્યાં પાંદડા ખૈરા ને એ બધા ભેગા કરી કરી ને અહીં મોટલી બનાવે. કાયમ એક બે એક બે મોટલી થાય નહીં દક્ષા?
હા, બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો પાંદડા ઢગલો થયો તો તેમ કાલ આજે વેલા નવરા થઈ ગયા. નવરા તો શું થાય, કામ બધું પડ્યું, પણ હું કહું ભરીને નાખી દઉં તો
જે હાથમાં આવે ને એ ચાલુ કરી દેવાનું.
હરગાવી નાખીએ તો અહીં ડૂચો ઓછો થાય ને. ઢગલા થયા હતા બે મોટા મોટા, પછી એમાં કઈ કકીંડો નાન તેન ખાન ખજૂર ને એવું કંઈક બેઠા રહી, તે આપણે બારબાર નાખી આવું ને એટલે હરગાવી નાખું ને આપણે કચરાની ડોલે ભરાઈ ગઈ હતી, એ હરગાવા જ આવી.
હવે તો થોડાક દી છે, પછી હવે પાનખર ઋતુ પૂરી થવા આવી, પાંદડા બધા ખરી ગયા.
હવે જો ઓલો પીપળો ઓલો પીપળો બતાવજો, આખો લાલ પાન આવ્યા કોઈ ત્યાં પાસે જઈને બતાવજો આખો.
ઓલી બાજુનો છે ને એમાં લાલ લાલ આવી ગયા પાન ને આમાં લીલા લીલા, એટલે હવે પાંદડા નહીં ખરે.
આ આખો. હા.
હવે એક બે દી મોટલા વારવાના હે.
હમ
કાં પીયું?
હમ.
હા, તારે અહીંયા લગાડવું. આપણે ગાડીમાં રમવું છે હે? એમાં જો નાસ્તો પાણી કરીને નવરા થઈ ગયા.
એ ઘઉં ઘઉં હમા કરવા બેસી ગયા અટાણ ભાઈ.
પછી કે હવે ઘઉંનું કામ કાઢીએ. જો આ ઓલી બાજુ ઝાડવાનું છે, અહીંયા ઘઉં હમા કરે. આપણે હમણાં જઈએ પછી એની પાસે. કાં પીયું? જવું ને દાદી પાસે જવું ને? જય શ્રી કૃષ્ણ કરવા જવું ને? કર દે દાદીને જય શ્રી કૃષ્ણ કર લે, જય શ્રી કૃષ્ણ કર લે, સીતારામ. હવે સીતારામ કર લે, પછી હર હર મહાદેવ. હા, પછી દાદીને પૂછ કે ઘઉં હમા કરવા લાગુ
મોટા ભરી ભરીને ઉડાડે.
કે ઘઉં હમા કરવા લાગુ એમ પૂછ. કરવા તારે એ કે આપો.
સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાયને જાજા ને જાજા સીતારામને જય શ્રી કૃષ્ણ. જો હું ઘઉં હમા કરું ને પ્રિયલ કરવા આવી હમા.
ઓહો, જો આમાંથી કરવા લાગી ને તું? હા, એમાંથી કરવામાં.
હા હે, હાલ હાલ.
એ મમ્મા નાના ખાઈ ગયેલું કેમ જાવું?
હાલ. હાલો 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 હાલો.
કેમ જાવું છોકરાઓને?
હાલો હાલો હાલો, અમારે ગેમ રમવી નહીં પી?
હા, ગેમ રમવા.
ગેમ રમવી ને?
ઓ.
કેમ રમવી? સાયકલ વાળી કેમ કરે ડિસ્કો? કેમ કરે સાયકલ વાળા? એમ કેમાં આવે ગેમ?
ઓહો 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 ઓહો, લે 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 લે.
કેમાં આવે? એમાં?
આમાં આવે ગેમ.
હા.
હાલો ભાઈ, અમારે ગેમ ચાલુ કરવાની થાય છે.
આજ પ્રિયલ ને ને આમ તો ઘણી વાર રમાડતા હોય, એને સાયકલ વાળી ગેમ ગમે.
હમ હમ.
કર ચાલુ, હાલ. હા, એ લાઈક થાય, કર. હા, એ દબાવ તો થાય ને, જો થાય.
હા, એ થયું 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 થયું.
એ થાય, એ થાય, એ થાય.
વાહ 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 વાહ. તો જો પ્રિયલે કોમ્પ્યુટર ચાલુ કરી દીધું. એટલે છોકરીએ કરી દીધું.
પછી અમારે પ્રિયલને ઓનલાઈન ગેમ જ રમવી જોઈએ નહીં?
હમ.
ઓનલાઈન ગેમ જ રમવી જોઈએ.
વાહ.
જો હમણાં આવશે ને એટલે પીયું કહે કઈ કરવી.
હાલો કેજે હો.
હા, આવે એટલે કહેજો.
જો જો, સાયકલ વાળી ને કે બીજી મોટર વાળી કઈ? ઓહ, આકડી કે હે આંગળી ચીંધી જો.
જો હમણાં આવશે, આપણે પેલા ગેમ કાઢી લઈએ આમાંથી.
હમ.
કાં પીયું? એ એ હમણાં આવવાની હો, હમણાં આવવાની હો.
હલો, વાહ.
હાલ પ્રિયલ.
ક્યાં?
જો આવે એટલે કહેજે હો, આવે એટલે કહેજે. ક્યાં પ્રિયલની ગેમ સાયકલ વાળી કઈ છે? ક્યાં ઊભી થઈને કે હાલ. ક્યાં ક્યાં કઈ છે? જો, એ એટલી ગેમમાં એ વર્તી ગઈ કે એ જ છે.
હા, આઈ જો ઈ જ ચીંધી એની.
હાલો, એ આપણે ચાલુ કરીએ.
વાહ વાહ વાહ, વેરી ગુડ. જો જો ડિસ્કાઉન્ટ કરે.
જો જો, હમણાં એ ડિસ્કો કરી છે. જો જો, કેમ કરે?
વાહ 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 વાહ. જો જો, કેમ કેમ પ્રિયા, કેમ કરે?
હવે પ્રિયલ કરે. કેમ કરે ડિસ્કો ઈ?
ઓહો, કેમ કરતો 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 કેમ? ઓહો ઓહો, અરે અરે અરે, વાહ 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 વાહ. પગે કરે, પગે કેમ કરે?
હવે આપણે હવે આપણે એને હંગ કરાવવું, હંગ કરાવવું. હાલ, સરખે બેસી જા તો હંગ કરાવીએ.
હમ. ચલો બસ, હા બસ. હવે જો અમારો ડાગલો બાકી કેમ આમ કરે ને અમારું આ ડાગલું એમ કરે, આ અમારું ઢીંગલી એમ કરે.
સરખે બેસી જાય એમ. હાલો, જો જો આપણે હંગ કરાવીએ એને.
વાહ. જો હવે ચાલુ થાય છે. સ્ટાર્ટ.
એ આયુ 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 આયુ.
આવ્યું આવ્યું આવ્યું.
વાહ વાહ વાહ, કે એ ભેગી ભેગી ભેગી.
વાહ, ફૂલ સ્પીડમાં ભાગ્યો પ્રિયલની જેમ.
જો, એ
વાહ.
એ ઊંચો ઉડવાનો.
ઓ ઓ, ફૂલ સ્પીડમાં ભાગ્યો બાકી.
જો ઉડ્યો, જો જો,
વાહ. હા, બાકી ગોમ ઝેરદારો બાકી.
એ ઉડ્યો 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 ઉડ્યો.
વાહ.
હું ક્યારેક ક્યારેક આમાં ટાઈમ મળે તો કોક દીક.
આ પ્રિયલ ને જ સાયકલ વાળી ગેમ આમ કરી દઈએ ને એ સાયકલ બગાડતા હોય ને આપણે આ પ્રિયલ ને છાની મુની બેઠી ગઈ રડતી હોય ને તો અહીંયા એને અહીં હું આમ બેહાડું તો અહીંયા પછી છાની મુની બેઠી રહીને દક્ષા એનું કામ કરી લે.
હમ હમ મજા આવે ને. હમ પ્રિયલ મજા આવે ને ગેમ રમવાની મજા આવે? કેમ ભાગે સાયકલ? હા
બીજી ગમે એટલી ગેમ કરી દઈએ ને તો એ ઘડીક વાર જ જોવે, પછી આ સાયકલ વાળી જ એને વધારે ગમે.
હમ હમ શિવ રમતી હોય.
કેમ કરે એ હોય.
હે વાહ, તો ચાલો તમે ગેમ રમો.
હા, હાલો હવે અમે ઘડીક વાર ગેમ રમી લઈએ કાપી, પછી પછી સુઈ જા હતી.
હમ હા હે હા હા કઈ જવું ને પછી કાલ મને હોવડાવતી હતી.
હાલો હાલો કરી જા. હા હા,
કેમ હોવડાવતી હતી?
જો સુઈ ગઈ જો.
હા હા તે તમને નથી ગોદરું પાછી હોવડાવતી હતી, મને હોવડાવતી હતી સાંજે. હાલો
હાલો હવે એકવાર પપ્પાને આમ કરી દે પ્રિય, એમ કરી દે.
વાહ, અરે અરે
વાહ, હવે પપ્પા કરી દે. હમ
હા પછી વાલા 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 તો કર લે મારી દીકરો.
હમ હવે એકવાર વાલા વાલા કરી લે.
ઓહો, કાલે કેવી યશવીને વાલા વાલા કરતી હતી નહીં દીકુ?
હા, એમ. હાલો હવે ગેમ રમી. હા હા,
આજ તો નતા આવી રમવા.
ના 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 ના, રડાય નહીં દીકો, એ દીકો રડાય નહીં. ના ના, આવતી રે આવતી રે, મારો દીકો, માલ દીકો.
શું થયું? કા ઓય બાપા ઓય બાપા
ના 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 ના, એને એને ખાવા ના ના, એ ખાવા નથી દેતો. હાલો હાલો હાલો, બીજું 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 બીજું, જો બીજું આવ્યું, જો જો બીજું આવ્યું.
ઓય રે, બસ બસ બસ, ના માં ના, મારો દીકો ડાયો ડાયો. ઓય રે
એની મમ્મી એને રમવા નથી દેતી નહીં, એની મમ્મી એની પાસે લઈ લીધો ને.
ઓય બાપા,
ના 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 ના, ઓલો લો ના ના,
આવડા આવી ગયા હાવ લે. ઓય બસ બસ બસ, ના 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 ના, બીજું કરજો, એ નથી જોવું.
બસ બસ. આપણે આપણે ડાગલો કરીએ, ડાગલો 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 ડાગલો.
બસ
હાલો હાલો હાલો, બસ બંધ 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 બંધ,
બસ લ્યો, એ નથી જોવું, નથી જોવું હો. બસ લે. ઓય રે, ઓ નાનું બેબી રોતું તો એટલે કા.
બસ બસ બસ. હા,
બસ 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 બસ,
વયો ગયો. બસ બસ બસ. આપણે જે જે કરીએ એમાં જે જે ઓલો ઓલો ડિસ્કો કરતા હોય ને, ડિસ્કો કરતા હોય ને.
જે જેનું ગીત કરો, જે જેનું ગીત કરો.
ના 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 ના, માલ દીકો.
બસ બસ બસ, ઈ ન જોવું, ઈ ન જોવું હો હવે.
હા, આમાં આમાં રમીએ આપણે ગેમ, આમાં ગેમ રમીએ. બસ, થઈ જા થઈ જા થઈ જા. હા હા, મારો દીકો.
જય તારા ઢીંગલા અને રહ્યા આય રેમ.
બાવને હાઈટ કર દે, બાવ હાઈટ કર દે. હા,
એટલું બધું રડવું આવી ગયું ને એટલા તો આહુડા આવી ગયા જોતા ખરી.
ના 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 ના, જો એને
બસ બસ, છાનો રહી જા, છાનો રહી જા.
બસ બસ. આપણે
હાઈટ કર દે, હાઈટ કર દે, હાઈટ.
આપણે આ ગલું એને દેવું રમવા. આ ગલું એ તું એને રમાડજો હો મારો દીકરો. આ ગલું એને દેજો રમવા. હા, અહીંયા જાવું, દાદી પાસે જાવું.
દાદી પાસે જાવ. હાલો, દાદી પાસે જાવ એને.
હા, હાલો હાલો હાલો
હાલો હાલો, આવતા રહ્યા. હાલો.
હાલો.
ઓય ઓય બાપા,
હાલો હાલો હાલો, બસ બસ.
એ પંખાની હવા આવે.
પ્રિયલ, એ પ્રિયલ,
ઓહો, જતા હવા આવે પંખાની અસરની હવા. પ્રિય જાવ દાદી પાસે. પ્રિય રોતી હતી ને કે દાદી પાસે જાવ. હવે ન્યા જાવ.
ત્યાં જાવ.
અહીં ઠેકડા નથી મારવા, અહીં ઠેકડા મારવા ને,
હાલો, અહીંયા જાય. અહીં દાદી પાસે જવું તારે? દાદી પાસે જાવું? એને તારો વિડીયો તો દેખાડ, એને તારો વિડીયો તો દેખાડ.
ઠેકડા મારવા, ઠેકડા. કયો વિડીયો દેખાડવો? દેખાડ જોઈએ. કયો કયો જોતી હતી પ્રિય?
કયો વિડીયો જોતી હતી તું? હાલ લેતા આવીએ આપણે ફોન.
રોત રોતી હતી પછી લઈ આવ.
ક્યાં? હાલો, પકડી લે, દાદીને દેખાડ.
જો દાદીને દેખાડ. હવે જોવો નથી,
તો અહીં બેહું, અહીં બેહું ભાઈ, અહીં બેહું.
નથી જોવો. ઓય રે, આ ઠેકડા મારવા નથી જાવું ખાટલે? જાવું ઠેકડા મારવા દાદી પાસે?
અહીં
નહીં જોવો ઓલો વિડીયો જોવો, મોબાઈલ જોવો. હવે ના પાડે જોજો.
હા, એ જે ઓલી, હા, ગરોળીને આઈટ કર દે, ગરોળીને આઈટ કર દે.
હા, આમ જો, ઓલો દાદીને બતાવો વિડીયો.
આજ પેલી વાર પ્રિયલ એટલે હાચન રેડી વિડીયોમાં નહીં હાચન.
ઓલા હા, આખો આહુડા આવી ગયા ને. હા
એવું બધું તને એવું દુઃખ લાગી ગયું?
હા,
એવું બધું દુઃખ લાગી ગયું તને?
પછી કે સીધું દાદી પાસે જાવ, રોતી જતા પછી.
હા, અમે તો બપોરા કરી લીધા ને અહીંયા બધું સાફ કરવાનું હતું. દક્ષાને કહું તું કરી લે ને હું પ્રિયલને રમાડો, જ્યાં ગાડીની સીટ ઉપર એને રમાડતો હતો, હું વિડીયો અપલોડ કરતો હતો આપણો.
હા, ન્યા જોતી હતી ને. હમ
તો એ તો અચાનક રડવા માંડી હતી. હું તો આને શું થયું?
હા,
તો વિડીયો જોયો મેં તો પછી મોબાઈલમાં જોઈને હું કાં રડે? તો એ તો મને કે આ ઉઈ કે
ઓય બાપા, મારો દીકરો.
એની મમ્મી એને નથી દેતી રમકડું, જટી લીધું તું. તારે દેવાય ને તારો ઢીંગલો, આ ઢીંગલો તારે એને હે ને આ ઢીંગલો દેવાનો, એને કે આપણે બે રમીએ એમ કહેવાનો. હું આપણે બે રમીએ, પછી એને આમ કરવાનું, ભો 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 ભો. મને કરતો, મને કરતો ભાવ ભાવ
એ અહીં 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 કેટલી ઘણી રેડી પાછી તો છાની નથી રહેતી હાવ લે.
ભો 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 એમ બોલાય, બોલ તો ખરી.
ઓય
હા, ઓય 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 ઓય.
એ હવે રમતા સૈરું છોકરો. હવે નથી જોવો ને એવો વિડીયો, નથી જોવો ને.
એ પાછી ભૂલે નહીં.
હમ ઘડીકમાં ભૂલે નહીં.
ઘડીક વાર તો એ વિડીયો મોબાઈલે હાથમાં નથી લેવા દેતી, વાત નથી કરવા દેતી.
ફોન ફોન નથી જોતો ઈ કે. હવે ભલે રમાય, ઘડીક વાર જ હુતી હુતી નહીં જાજી ઘણી. વહેલી ઉઠી, વહેલી હુઈ ગઈ હતી સાડા અગિયાર વાગે, સાડા બાર થયા તા ઉઠી ગયો.
આવી તો તું ભૂખ લાગે તોય નથી રડતી.
હા, કેટલા બધા આહોડા બાતા. ઓ હવે ના જોવાય એવું નથી જવું ને.
નદ દક્ષા પાસે જવું, પછી મારી પાસે રહેવું, દાદી પાસે.
પેલા કે દાદી પાસે જાવ, પછી દાદી પાસે જઈને ઘડીક વાર બેઠે.
પછી મન ફેર્યું ને છેલ્લે અહીં આવતી રહી.
હા,
હવે એ રમે તે જોઈએ ને હું રમાડો. મને ખબર નથી, આ તો અહીંયા રડવાનું ચાલુ કર્યું ને પછી હું કાલ વિડીયો ઉતારી લઈએ આપણે, તો હું કહું ઉતે આમાં સીન આવી જાય, બધાને ખબર પડે કે પ્રિયલ કાં રડી, કાં ક્યાં કાં કેમ રડતી હતી, કેમ રડતી હતી મારો દીકરો.
અટાણે જ જાવું. હા, સીધો ફોન હાથમાં હતો થી ઉતર્યો. હમ કેમ રોતી હતી? કેમ રોતી હતી?
હવે એ વિડીયો આપણે નથી જોવો, નથી જોવો ને ના તો પ્રિયલ પાછું જોઈએ અહીં બેસીને એ જ વિડીયો કરવાનો કે એ કરવો, પછી તું રડી. હા એમ રડી તું,
જો પછી તો કે કેમ રડી, એમ રોવે ને તો ન જોવાય.
નહીં જોવાનો, એ બીજો જોવાનો આપણે.
ઈ દાદી હમ જોવે પાસે તો.
હા બીજો જોવાનો. કાલે એમ કહ્યું હતું અહીંયા સાંજે એક બીજો વિડીયો હતો, એને પપ્પા એ છોકરીને સ્કૂટરમાં નિશાળે મૂકવા જતા હતા,
હમ
એ અહીંયા ટૂંકમાં એવો વિડીયો ઉતાર્યો હતો. પછી છોકરી ચડવા ગઈ સ્કૂટરમાં હતા અને બેગ પડી ગયો, એટલે બેગ પડી ગયો ને છોકરી સ્કૂટરમાંથી ઉતરી ને બેગ લેવા ગઈ, તો એના પપ્પાને એમ કે સ્કૂટરમાં બેસી ગઈ હતી, અહીંયા સ્કૂટર જવા દીધું.
હમ ઓય
ને પછી છોકરી એને હાથમાં ચપ્પલ હતું ને ઓલું બેગ નીચે મૂકી દીધું ને ચપ્પલ ઘા કરી દીધા, ને પછી ખીચ ચડાવી ને ખોટે ખોટ રડવા માંડી ને તો પ્રિયલ રડવા માંડી, એને પપ્પા એને મૂકીને વૈયા ગયા એમ, એટલે એ રડવા માંડી.
ઓય બાપા, એવું જોયું તું. ઓલા લા, એને ખબર પડે કે પપ્પા.
એ સમજી જાય એમ, ભલે હિન્દીમાં હોય કે ખાલી મ્યુઝિક હોય, તો એ વિડીયા જોવે ને તો સમજી જાય કે એમાં શું કહેવા માંગે.
હા હા, જોવે પાછી હાથે હાથે આમ આમ કરીને ફેરવતી હોય નઈ, એમ કરતી હોય ને.
એ અટાણે જો આ વિડીયો એ જોતી હતી.
હવે મેકઅપ નો સામાન લઈ લીધો તે ઓલી રોવા માંડી.
હા એટલે શું કામ લઈ લીધું એની પાસેથી, એને રડાવી શું કામ એમ,
ઓય હા હા, ઓય બાપા. જોતા ઓલી છોકરી રોતી હતી એના કરતા તો પ્રિયલ વધારે રોતી હતી.
એ ખોટે ખોટ રોતી હતી, પ્રિયલ સાચે રડવા માંડી.
હા, જોડી બીજી દીદી એનું લઈ આવી લે. હા હારું. હા હા, અહીંયા રાખી દો, લ્યો જોઈ લ્યો.
એ એમ કહે કે અહીં રાખી દો.
બસ બસ, બીજું જોજે, ઓલું ગીત વાગે ને ડિસ્કો કરતા હોય ને એવું જોવાનું હો. તો અત્યારે સાડા ચાર વાગી ગયા અને હવે કલાક દોઢ કલાક ઘઉંમાં કરવા બેસી ગયા. કાલે કરતા હતા ને આજે બેસી ગયા અટાણે.
હમ હવે ઘઉંનો વારો લીધો એટલે હવે એ કમ્પ્લીટ કરવા જ પડે ને.
અત્યારે તો હમ હા, અત્યારે તો હવે કઈ કામ નતું બપોરાનું, બધું ખાઈ પી નવરા થઈ ને પછી બેસી ગયા તા કરવા. માં પેલા બેસી ગયા તા, પછી હું નાવા ગઈ હતી, પ્રિયલને નવડાવી, પછી એને આજ જાજી ઘણી હોતી નહીં.
પ્રિયલ તો નાઈ નાઈ કરીને સુઈ ગઈ હતી.
પછી ક્યાં હોઈ ગઈ હતી પ્રિયલ?
પ્રિયલ તું ક્યાં હુઈ ગઈ હતી દીકો?
ક્યાં હોઈ ગઈ હતી?
વાહ જો એવા હે ને જીતભાઈ કોમ્પ્યુટર પર કામ કરતા હતા ને તે અહીંયા અહીંયા આવતી ગઈ તરત.
હા, જો એને ખબર છે.
ને ખોરામાં કેમ હુઈ ગઈ હતી પ્રિયા? કેમ હુઈ ગઈ હતી? આમ આમ કાકા એક હાથે આમ એક હાથે કોમ્પ્યુટર, તો એ બેન એમાં ને એમાં હુઈ ગયા. કેમ હુઈ ગઈ હતી? આંખો બંધ કરી જતી એમ હુઈ ગઈ હતી ને? કેમ આંખો બંધ કરતા ત્યાં છે ને પ્રિય છે ને કાકાના ખોરામાં હુઈ ગઈ હતી. હા, એમ હુઈ ગઈ હતી ને? હા હા કરી ગઈ હતી. પછી હે ને ત્યાં ગોદરું પાથરી દીધું, જો હજી પણ ત્યાં નીચે હુવડાવી દીધી હતી ને.
એ ઓલું કુલર ચાલુ હતું ને અહીંયા અહીંયા એને હુવડાવી દીધી હતી પછી મેં.
હા, તે હુતી રહી. હમ તો સવાર હે ને જાજી ઘણી હુતી નથી, અગિયાર વાગે કે સાડા અગિયાર હુતી ને તો અડધી પોણી કલાકમાં ઉઠી ગઈ હતી. તેને નવડાવી દીધી ને તે એને નીંદર આવી ગઈ હશે. તેને હા એ ના બગાડાય દીકુ. ત્યાં એ શિવનો વિડીયો જોતી હતી, અમે ચાલુ કર્યા હતા ને શોર્ટ વિડીયો જો આવી શિવ જો આવી.
માં જો ઓલી બાજુ બેહીને ઘઉં કરે સાફ
હમ એ અંજોળા અસલ આવે ને હું અહીં બેહી ગઈ કરવાની.
અને દક્ષા અહીં બેહી ગઈ. કેટલું એક બાજકું તો કમ્પ્લીટ થઈ ગયું હે.
હા, જે એટલા હે ને ઓલો બેરલ ભાઈ અહીં બેહીને જો માયા ચારી નાખ્યા હતા ને પછી જોવાના જ છે હવે. પછી જો હવે કાલે, ઓય બાપા, કાલે એક બાચકું થઈ ગયું ને હવે આજે બીજું બાચકું થાય છે.
હા,
તો હવે જો ધીરે ધીરે કરીએ.
પ્રિયલ ઉઠી ગઈ તો એ કરવા લાગે છે.
એ ઢોરે લાવી દીકું ઢોરાઈ ની માં પછી કેમ વીણું આપણે?
હોરાય નહીં ઠીક.
હા, ઢોરાઈ ની જોડે શિવ નો વિડીયો જોતા કેમ કરતી હતી, કેમ હે?
અટાણે તો શિવનો વિડીયો જોઈ બપોરે ફૂટી તઈ રડીને ફૂટી હતી ઓલો વિડીયો જોઈને.
હમ હમ હા હમ
પ્રિયો કાં રડવું આવ્યું તું દીકુ? હે, ઓલો વિડીયો જોઈને
કાં રડવું આવ્યું તું મોબાઈલ જોઈને? વા વા બેઠી બેઠી જોતી હતી, કાં રોતી હતી? કોણ રોતું તું? ત્યાં બેહી નથી જોતી તું, પછી રોતી હતી ને? કેમ રોતી હતી પ્રિયા? ત્યાં છે ને પ્રિયાની વિડીયો જોઈને રોવું આવી ગયું તું. જો પાછી જઈ
જોયા જેવું એ છે દક્ષા કે આપણે કહીએ કે છોકરા આપણે કહીએ કે છોકરા ખાલી વિડીયો જોઈ સમજે, હું હિન્દીમાં આવતા હોય ને ગીતું વાગતા હોય ને.
જઈ કે મેં કીધું કે ક્યાં બેઠી હતી? વાં બેઠી. હમ સમજો. હમ
આજ પ્રિયલ રેડી એના ઉપરથી આપણે ખબર પડે કે છોકરા સમજે.
અરે
એ ખાલી ઓલી છોકરીને એક મેકઅપનો સામાન લઈ લીધો ને રડવા માંડી તો આને એમ થઈ ગયું કે એને દુઃખ લાગી ગયું.
હા, એમાં તો રોતી હતી. હમ એ બે જતી.
એનું દુઃખ આ નો જોઈ થઈ ગઈ હતી, ભેગી આ રડવા માંડી.
હા, ઓય ઓય ઓય, આ રે.
આ તો હજી દોઢ વર્ષની છે આપણે.
હમ તોય સમજે બધું, કઈ કેવું ન પડે. એ હમણાં કંઈક કંઈક લઈને બેસી જાય, બાકી આખો દી તો દેતા નથી. આ તો ઉઠીને ત્યાં હું લઈને બેઠી હતી, હું જરીક વાર ટાઈમ પાસ થાય ત્યાં જો જો સાંભળતી હોય ને ત્યાં નામાં હોય એવું હોય. હાલો જો હાલો, તો જાઓ ઘઉં હમા કરી લઈએ પછી તમારા ખેતરમાં.
હમ કહેવાય ને ઓલું કે છોકરાઓને છોકરા ઉપર લાગણી લાગે લાગેલી હોય.
અરે હા, એમાં એને તો બહુ ગમે.
કાં પીયું
કાલે યશવી આવી હતી ને એની હારે એને બહુ રમવું ગમતું હતું. પછી વાં શ્યામ ને ધ્રુવ ને એની પાસે રમતી હોય ને આપણે અહીંયા શિવ, એનો તો ફોન આવે એટલે અરખાઈ જાય ને. હવે એને પ્રિયલને છોકરા બહુ વાલા લાગે, છોકરા છોકરા મારે પડતું હોય ને મજા આવે કા? હમ
હાલો તો હવે તમે ઘઉં હમા કરી લ્યો ને કયો આપણે હાલો હવે સિટી ઉપર જવું ને પાછું
હમ હમ હમ
બાર પછી જાહું, ઓલા બે ક્રિકેટ રમવા આવે ને તો અહીંયા જાહું હો.
ત્યાં મોડે મોડે ટાઢી ઘણું થાય ને પછી ઘડીક વાર ચક્કર મારવા રોજ લઈ જાય તે અટાણે તો હજી એ તો હજી હેઠ છ વાગે આવે મોડા મોડા.
હા, અત્યારે આપણે ઘડીક વારમાં અંદર રૂમમાં જઈએ.
અત્યારે હજી તડકો હોય ને ત્યાં અટાણે રમવા ન આવે. તો જો બસ હવે આજનો વીડિયો આપણે હમ મળશું પાછા કાલે નવા વિડીયોમાં.
તો હાલો બસ, જો આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ,
બે હાથે હર હર મહાદેવ. આમ
જય એમ કર દે પીયું જય.
એ હવે નહીં રોય ને, બસ ડાયો ડાયો દીકો.